નમસ્કાર, હું તો બોલીશમાં હું Ronak Patel આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશના આજના એપિસોડ અને મુદ્દાની વાત કરીએ પહેલાં છેલ્લા ચોવીસ કલાકમાં યુવાનો માટે આવેલા એક સારા અને રાહતના સમાચારની વાત કરી લઉં તો આપ તમામ લોકો જાણો છો, જેટકોએ પરીક્ષા રદ કરી હતી, ભરતી પ્રક્રિયા રદ કરી હતી. વિદ્યુત સહાયક વિદ્યુત સહાયકની એક હજાર બસો ચોવીસ વ્યક્તિઓના યુવાનોના ભવિષ્યનો સવાલ હતો. આપની ચેનલ ABP Asmita સહિત તમામ માધ્યમોએ આ મુદ્દો પણ ઉઠાવ્યો હતો અને યુવાનોએ જે પાસ થયા છે તેમના ભવિષ્યનું શું તે સવાલ પણ કર્યો હતો. હું તો બોલીશમાં પણ એને સામેલ કરવામાં આવ્યો હતો. જોકે જેટકોએ એક આવકારદાયક નિર્ણય લીધો છે, જેના કારણે એક હજાર બસો ચોવીસ એ ઉમેદવારોને ન્યાય મળ્યો હોય તેવી અનુભૂતિ થઈ રહી છે અને જે ભરતી પ્રક્રિયા સંપૂર્ણપણે રદ કરવામાં આવી હતી તેના સ્થાને હવે એ પાસ થયેલા ઉમેદવારોને લેખિત પરીક્ષા આપવાની રહેશે નહીં, માત્ર આ ઉમેદવારોએ ફક્ત પોલ ટેસ્ટ આપવાનો રહેશે. જેટકો તેરની જગ્યાએ છ સેન્ટર પર પોલ ટેસ્ટ કરશે. સેન્ટરો પર સ્ક્રીન પર લાઈવ ડેમો પણ બતાવવામાં આવશે. જેટકોના આ નિર્ણયથી સ્વાભાવિક રીતે જ એ યુવાનોમાં આનંદની લાગણી પ્રસરી છે. ભરતી પ્રક્રિયાના વિવાદ બાદ જેટકોએ મોટી કાર્યવાહી પણ કરી હતી, જે અંતર્ગત આમાં થયેલી ગેરરીતિ કે ક્ષતિ જેના માટે પ્રાથમિક જવાબદારી દેખાતી હતી તેવા જેટકોના એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયર કક્ષાના છ અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે. ઇજનેરોને અપાયેલા સસ્પેન્શન લેટરમાં સ્પષ્ટ કહેવાયું છે કે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટના પરિપત્રની માર્ગદર્શિકાનું પાલન નહોતું થયું. સાથે સાથે જેટકોએ મહેકમ વધારવાનો પણ નિર્ણય કર્યો છે, જેમાં નવા ઉમેદવારોએ પોલ ટેસ્ટ પહેલાં આપવાનો રહેશે અને પોલ ટેસ્ટ પાસ થયા બાદ લેખિત પરીક્ષા આપવાની રહેશે. કુલ મળીને પ્રશાસનનો જેટકોનો આ નિર્ણય આવકારદાયક છે અને તમામ માધ્યમોએ જે પ્રયાસ કર્યો હતો આ યુવાનોને ન્યાય અપાવવાનો, એમાં મહદ અંશે સરકારે એ મુદ્દાને સકારાત્મકતાથી લીધો છે. એ બદલ સરકાર અને જેટકો બંનેનો ખૂબ ખૂબ આભાર. ગડબડી પહેલાં ચોક્કસથી થઈ ત્યારે અમે એ ગડબડી ઉપર ધ્યાન પણ દોર્યું, પણ જ્યારે એક સારો નિર્ણય લેવાયો છે, આવકારદાયક નિર્ણય લેવાયો છે, તેને જ કારણે જેટકો અને જે જે લોકોએ પણ આ નિર્ણય લીધો છે તેમનો ખૂબ ખૂબ આભાર. ખેર, હવે હું તો બોલીશના કાર્યક્રમની વાત તો હું તો બોલીશનો આજે નવસો સત્તાણુંમો સતત નવસો સત્તાણુંમો એપિસોડ, ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે હું તો બોલીશનો, આ મકાનો પડવાનું નક્કી છે. એ સરકારી આવાસો જે ખંડેર થઈ ચૂક્યા છે, ગમે ત્યારે દુર્ઘટના સર્જી શકે છે, એ મુદ્દે બોલવું છે. બીજો મુદ્દો છે કાતિલ દોરીના સોદાગર કોણ? કારણ કે મોતની દોરી છે, ઉત્તરાયણ આવી રહી છે ત્યારે એ નાયલોન કે ચાઇનીઝ દોરીના સોદાગર કોણ છે તેમનો પર્દાફાશ કરવો છે. અને ત્રીજો મુદ્દો છે, કોણે ચોરી પોલીસની ગાડી? જી હા, ચોંકાવનારો અહેવાલ છે. પોલીસ ઇન્સ્પેક્ટરની સત્તાવાર ગાડીની આજે ચોરી થઈ હતી, તે મુદ્દે પણ વાત કરવી છે. પરંતુ શરૂઆત કરીએ એ જીવલેણ મકાનોની વાતથી. આ મકાનો પડવાનું નક્કી. આપણે તમામ લોકો જાણીએ છીએ કે સરકાર અલગ અલગ યોજના અંતર્ગત ખાસ કરીને ગરીબો માટે આવાસ બનાવે છે. સરકારી એ કોર્પોરેશનના પણ આવાસ હોય છે, ઓથોરિટી અર્બન ઓથોરિટીના પણ આવાસ હોય છે, સાથે ગુજરાત હાઉસિંગ બોર્ડના પણ આવાસ હોય છે. બહુ ઓછા ભાવે અથવા તો મફતના ભાવે ઓછા વ્યાજ દરથી પણ એ મકાનો અપાતા હોય છે. પરંતુ આ કેટલા આ પૈકીના કેટલાક મકાનો એવા છે જેની આવરદા પૂરી થઈ ગઈ છે, કેટલાક મકાનો એવા છે કે સમય કરતાં વહેલા ખંડેર થઈ ગયા છે અને જેના કારણે અકસ્માતો થવાની સતત સતત શક્યતા રહેતી હોય છે. પરંતુ સરકાર પૂરતું ધ્યાન નથી આપતી અથવા તો પછી મકાનની અંદર રહેવાવાળા લોકો ખાલી નથી કરતા અને દુર્ઘટના થાય છે ત્યારે જીવ પણ જાય છે અને સાથે પ્રશાસનની મહેનત પણ થાય છે અને ટેક્સ પેયરના પૈસાથી દુર્ઘટનામાં જે પણ ઇજાગ્રસ્તો અથવા તો મૃત્યુ પામેલા હોય છે તેમની પાછળ ખર્ચો પણ થાય છે. ત્યારે આજે એક એવો કિસ્સો બન્યો એટલે લાગ્યું કે આ મુદ્દે બોલવું જોઈએ, પ્રશાસનની તમામ એ ઓથોરિટીનું ધ્યાન દોરવું જોઈએ, સાથે બેદરકારી સાથે એમાં રહેતા રહીશોને પણ કહેવું જોઈએ કે ગમે ત્યારે આ જીવલેણ સાબિત થઈ શકે છે. કિસ્સો સુરતનો સામે આવ્યો હતો. સુરતના અડાજણમાં એસએમસી આવાસ એટલે કે સુરત મહાનગરપાલિકાના આવાસમાં સ્લેબનું ગાબડું પોપડું પડ્યું, સ્લેબનું પોપડું પડ્યું. મોડી રાત્રે બિલ્ડિંગ નંબર વનના ઓગણીસમાં ફ્લેટ ફ્લેટમાં સ્લેબનું પોપડું પડ્યું. મહિલા રસોઈ બનાવતી હતી તે દરમિયાન અચાનક ધડાકા સાથે સીલિંગ તૂટી, ઘરનો કેટલોક સામાન પણ તૂટી ગયો. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ, પરંતુ આવાસ બનાવવા માટે વપરાયેલું મટીરિયલ હલકી કક્ષાનું હોવાનું અને વારંવાર તેની રજૂઆત કરી હોવાનો પણ સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. રજૂઆત છતાં પણ રિપેરિંગ નથી કરવામાં કરી આપવામાં આવતું તેવું પણ કહેવામાં સ્થાનિક લોકો કહી રહ્યા છે. ખેર, આ તો એક વાત છે, પણ આવા અનેક મકાનો ખંડેર થઈ ચૂક્યા છે અને ગમે ત્યારે અકસ્માત થવાની આશંકા છે. અમદાવાદની વાત કરી લઈએ તો અમદાવાદમાં ભૂતકાળમાં અકસ્માતો થયા છે, પરંતુ આજે કેમ કે સુરતમાં થયું તો અમે ચકાસણી કરી તો ABP Asmita સંવાદદાતા કુશાંક સોની આજે અમરાઈવાડીના સુખરામનગરમાં આવેલા સરકારી આવાસની મુલાકાત લીધી. અત્યંત જર્જરિત હાલતમાં છે. સત્તર બ્લોકમાં ચારસો મકાન અને બસો પચીસ ઝૂંપડીઓ ફાળવવામાં આવી હતી ઓગણીસો બાસઠમાં. હાલ ત્રણ બૂથમાં છ હજાર જેટલા મતદારો વસવાટ કરી રહ્યા છે. આ વર્ષે ત્રણ વખત અહીંયા સ્લેબ પડવાની ઘટના બની છે. સ્થાનિકોએ સ્વીકાર્યું કે પ્રશાસને રીડેવલપમેન્ટ માટે કરાર કર્યા છે, પરંતુ કામગીરી અટકી પડી છે. રીડેવલપમેન્ટ માટે બરોડાની એક એજન્સીને કામ સોંપાયું. જે એજન્સી કામગીરી સોંપાઈ ત્યારબાદ સર્વે કર્યો, ત્યારબાદની પ્રક્રિયા કોઈ આગળ ધરાઈ નથી. અહીંયા સત્વરે જે પણ કરવું હોય, રીડેવલપમેન્ટ કે જે પણ કરવું હોય એ કરવું જરૂરી છે. આ મકાન ઉતારવા જરૂરી છે, નહીતર ત્યાં રહેતા લોકો પોતે મોતના નીચે રહી રહ્યા છે, વસવાટ કરી રહ્યા છે. એ મજબૂરીથી કરી રહ્યા હોય કે પછી અણસમજના કારણે, એ પણ સરકારે, પ્રશાસને ચેક કરવું જરૂરી છે. માત્ર અમદાવાદ જ કેમ, રાજકોટની અંદર પણ પરાક્રમસિંહ જાડેજાએ જે મુલાકાત લીધી એ દરમિયાન ગોકુલધામ વિસ્તારમાં આવેલા એક હજારથી વધુ સરકારી ક્વાર્ટર અતિ બીમાર હાલતમાં છે. કોર્પોરેશને સત્યાવીસ વર્ષ પહેલાં ક્વાર્ટર બનાવ્યા હતા. ગોકુલધામ અને ડાલીબાઈના ક્વાર્ટરમાં પાંચ હજાર કરતાં વધુ લોકો વસવાટ કરે છે. મોટાભાગના આવાસની છત પોપડા પડેલા છે. આપ જોઈ શકો છો, આ દ્રશ્યો જોઈ શકો છો. કોર્પોરેશનમાં વારંવાર રિપેરિંગ માટે રજૂઆત કરાઈ છે, પરંતુ રિપેરિંગ થતું નથી અને કામગીરી થતી નથી. એટલું જ નહીં, કોર્પોરેશનના અધિકારીઓ સામેથી નોટિસ આપીને કહે છે કે જાતે તમે રિપેરિંગ કરી લો. એના નિયમો શું હશે એની પણ ચર્ચા કરીશું. હવે વાત જામનગરની, તો જામનગરમાં આવેલા ત્રણ દાયકા પૂર્વના હાઉસિંગ બોર્ડના મકાનોની પણ આપ સ્થિતિ જોઈ લો. મોટાભાગના મકાનો અતિ જર્જરિત હાલતમાં છે અને આ સ્થિતિ ત્યારે છે કે થોડાક મહિના પહેલાં સાધના કોલોનીમાં જ ત્રણ માળિયું મકાન ધરાશાયી થયું હતું, જે ખંડેર હતું. આઠ લોકો દબાયા હતા અને એક જ પરિવારના ત્રણ લોકોના મોત થયા. તે ફાઇલ દ્રશ્યો આપ જોઈ શકો છો. છતાં પણ પ્રશાસનના પેટનું પાણી નથી હલી રહ્યું કે પછી તે રહેનાર લોકો પણ એ વિચારી નથી રહ્યા કે આવા આવાસમાં ન રહેવું જોઈએ. જ્યાં મકાન ધરાશાયી થયું હતું તેની આસપાસના પણ અનેક મકાનો જર્જરિત હાલતમાં છે. અહીં પણ કેટલાક લોકો આજે પણ વસી રહ્યા છે. ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં પણ પાર્થ ABP Asmita સંવાદદાતાએ આજે એ વિસ્તારની મુલાકાત લીધી. તો શહેરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના કુલ ચાર હજાર નવસો મકાન છે. ચાર હજાર નવસો મકાન પૈકી ચાર હજાર ત્રણસો ને છત્રીસ મકાનો જર્જરિત બની ગયા છે. ત્રીસ વર્ષ પહેલાં હાઉસિંગ બોર્ડની સ્કીમમાં સિંગલ માળિયા, ડબલ માળિયા અને ત્રણ માળિયાના મકાનો નિર્માણ થયા હતા, પરંતુ હાલ આ મકાનો વહીવટી પ્રક્રિયામાં વિલંબ અને રિનોવેશનના અભાવે જર્જરિત બન્યા છે. સૌથી વધુ જર્જરિત મકાન ભરતનગર અને આનંદનગર વિસ્તારમાં છે. અહીં નેવું ટકા રહેણાંક મકાનો જર્જરિત છે. આ સ્થિતિ તો જુઓ, અહીંયા વ્યક્તિ માણસ તો ઠીક, ભૂત પણ ના રહે. ભૂત, જો ભૂત જેવું કંઈક હોય ને તો પણ આવી જગ્યાએ ના રહે, કારણ કે એને પણ ડર લાગે એવી સ્થિતિમાં કેટલાક લોકો અહીંયા રહી રહ્યા છે. મેં હાઉસિંગ બોર્ડના મેનેજર સાથે વાત કરી છે, પરંતુ એ પહેલાં વાત કરી લઈએ આપણે. વિનોદભાઈ મોરડિયા ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય છે, હિંમતસિંહભાઈ પટેલ કોંગ્રેસના નેતા છે, મૌલિકભાઈ સાથે વાત કરીશું, એસ્ટેટ મેનેજર છે ભાવનગરથી. હિંમતસિંહભાઈ, આપ તો મેયર રહી ચૂક્યા છો, શહેરની સમસ્યાને પણ જાણો છો, આ બધી હાઉસિંગ સોસાયટીઓને પણ જાણો છો, હાઉસિંગ કોલોનીઓ પણ જાણો છો. શું કારણ લોકો આજે પણ આવા જર્જરિત આવાસ ખાલી કરતા નથી અથવા તો પ્રશાસન રિપેરિંગનું કામ નથી કરતું?
રોનકભાઈ, સમગ્ર રાજ્યમાં અને જે મહાનગરપાલિકાઓ છે એની અંદર ઈડબ્લ્યુએસ અને આમ સરળ ભાષામાં કહીએ તો શહેરી ગરીબ આવાસ યોજનાઓનો અમલ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં શરૂ કરવામાં આવ્યો છે. એની પહેલાં પણ જે પણ ચાલીઓમાં, ઝૂંપડપટ્ટીઓમાં કે જે રિઝર્વેશનના પ્લોટોની અંદર કે રોડ રસ્તા ઉપર જે મકાનો ઉપર ગરીબ વ્યક્તિઓ રહેતા હતા, જે છૂટક મજૂરી કરે, રોજગાર કરે અને એને રહેવાનું રહેઠાણ ના હોય, એને પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મકાનો બનાવીને આપવામાં આવતા હતા, ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો બનાવીને આપતા હતા, હુડકોના મકાનો બનાવીને આપતા હતા અને આ રાજ્ય સરકારની નીતિઓ રહેતા આવી છે. પણ હમણાંથી તમે જોઈ રહ્યા છો કે છેલ્લા વીસ પચીસ વર્ષમાં જે મકાનો બન્યા છે, એક પચાસ વર્ષ થયા, જે હમણાં તમે ત્યાં વાત કરી છે બે હજાર સાહીઠમાં, એકસઠમાં કે પાસઠમાં થયા, જેને સાઠ સાઠ વર્ષ થઈ ગયા મકાનોને. પણ હમણાં જે વીસ પચીસ વર્ષમાં જે મકાનો બન્યા છે, શહેરી ગરીબ આવાસ યોજનાના મકાનો બન્યા છે, એની તમે પરિસ્થિતિ તમે જુઓ તો આપે બહુ સારી વાત કરી કે ભૂત એટલે ત્યાં માણસો જે દયાજનક પરિસ્થિતિમાં જે રહે છે. તમે આરસીસીના મકાનો બનાવી દીધા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી દીધું, પણ લોકોને જે મળતી જે આવશ્યક સેવાઓ છે, જે સુવિધાઓ છે, લોકોને શુદ્ધ પીવાનું પાણી મળવું જોઈએ, ગટરો ના ઉભરાવવી જોઈએ, અંદરના રસ્તા લાઇટ સારું હોવી જોઈએ. આજે આ નવા બનેલા શહેરી ગરીબ આવાસ યોજનાઓ એટલા બિસ્માર અને એટલા ખંડર અને એવી બદતર હાલતમાં છે કે લોકોનું ત્યાં જીવવાનું ભારે પડી ગયું છે. અને એ એટલી બધી ભયજનક હાલતમાં છે કે અકસ્માતો થાય છે, ક્યાંક ગેલેરી તૂટી જાય, ક્યાંક ધાબુ તૂટી જાય, માણસો મરણ પણ પામ્યા છે, અકસ્માતમાં ઘવાયા પણ છે, એવા અનેક કિસ્સાઓ છે. અને એના અંદર સૌથી મોટી વાત જે ઈચ્છા શક્તિ સરકારની હોવી જોઈએ કે તમે એક માણસની ક્વોલિટી લાઈફ, ગરીબ માણસ હોય તો કે એને સારી જિંદગી જીવવાનો એને અધિકાર નથી? એને વ્યવસ્થાને સુવિધા આપવાનો આપણો અધિકાર નથી? એનો વિકાસમાં ભાગીદારી છે. એ રોજગારી મહેનત કરે છે, એ મજદૂર હોય, કામદાર હોય, એ આજે એટલી મહેનત મજદૂરી કરે છે. જ્યારે આપણે એને કોઈ વ્યવસ્થાને સુવિધા સરકારી રીતિ નિયમના અનુસાર આપીએ તો એના મકાનો જે છે એ સારી ક્વોલિટીના હોવા જોઈએ, એનું મેન્ટેનન્સ થવું જોઈએ. મારી પાસે હમણાં જ હમણાં અનેક કિસ્સા એવા આવ્યા છે કે ત્રીસ ત્રીસ પચીસ પચીસ લાખ રૂપિયા લાઇટના બિલ થઈ ગયું, કેમ કે એમને બોર કરી આપવામાં આવ્યા છે. હવે એ બોરથી એ લોકો પાણી લે તો એનું લાઇટનું બિલ લાખો રૂપિયામાં આવે છે. હવે જે શહેરી ગરીબ આવાસ યોજનાની અંદર જે મજૂર વર્ગ રહે એ ક્યાંથી લાઇટનું બિલ ભરી શકવાનો છે? એટલે આપ જાણો છો કેટલીક જગ્યા નગરપાલિકાની અંદર પણ એવા કિસ્સાઓ આવે છે કે લાઇટના બિલ ના ભરવાના કારણે નગરપાલિકાઓના કનેક્શનો કપાઈ જાય છે. અહીંયા અમદાવાદ શહેરની અંદર પણ એવા અનેક ઈડબ્લ્યુએસના શહેરી ગરીબ આવાસ યોજનાઓ છે કે એફોર્ડેબલ હાઉસ જેને કહેવામાં આવે, જુદા જુદા એફોર્ડેબલ હાઉસ કે ગરીબ આવાસ કે ઈડબ્લ્યુએસ કે, એની અંદર આજે એટલી બધી મુશ્કેલીઓ છે કે જે જૂના મકાનો છે જેની વય મર્યાદા પચાસ વર્ષ કરતાં પણ વધારે થઈ ગઈ છે કે હવે રહેવા લાયક નથી, એ ભયજનક હાલતમાં છે, ગમે ત્યારે તૂટી પડે, ગમે ત્યારે અકસ્માત થાય, ગમે ત્યાં જાનહાનિ થાય. એ એ બાબતમાં અનેક વખત મ્યુનિસિપલ જનરલ વોર્ડમાં, વિધાનસભામાં પણ એની ચર્ચાઓ થઈ છે, મ્યુનિસિપલ કમિશનર, મેયરશ્રીઓ સાથે પણ ચર્ચા થઈ છે, ત્યાંના લોકો, સ્થાનિક કોર્પોરેટરોએ પણ રજૂઆતો કરી છે. પણ વારંવાર રજૂઆત કરવા છતાં પ્રશ્ન જે છે એ યથાવત રહે છે, કેમ કે બાબત આવે છે આર્થિક બાબત. આર્થિક બાબત આવે છે ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટી લોકલ સ્થાનિક સ્વરાજની સંસ્થા મહાનગરપાલિકાઓ જે હોય એ જે બજેટ ફાળવવું જોઈએ કે જે બજેટ ફાળવીને જે મેન્ટેનન્સ કરવું જોઈએ, જે સુવિધાઓ લોકોને આપવી જોઈએ એ સુવિધાઓ ત્યાં આપી શકતા નથી.
જી
આપને અનેક વસાહતોમાં તમે લઈ જાઉં તો તમે જોઈને તમને આશ્ચર્ય થશે કે એના કરતાં તો પેલા કાચા મકાન અને ઝૂંપડામાં જે લોકો રહેતા હતા એ કદાચ સારી જિંદગી જીવતા હશે. આજે એમને આરસીસીના માત્ર મકાનો બનાવી દીધા છે, પણ ત્યાં એ લોકોને ગંદુ પાણી મળતું હોય, ગટરનું પાણી મળતું હોય, ગટરો ઉભરાતી હોય, તૂટી ગયેલી હોય, એટલી ગંદકી હોય કે લોકો ગટર, બાળકો સ્કૂલે, લેડીસો નીકળી ના શકે, બાળકો સ્કૂલે ના જઈ શકે અને બિસ્માર હાલત થઈ ગઈ છે.
જી
અને જે મકાનોને પચાસ વર્ષ કરતાં પણ ઉપરનો સમય થઈ ગયો છે, હવે એની વયમર્યાદા પૂરી થઈ ગઈ છે, એ મકાનોને ડિમોલિસિસ કરીને તાત્કાલિક અસરથી જે શહેરી ગરીબ આવાસ યોજનાની જે સ્કીમ છે સારી રીતે સરકારે બનાવવી જોઈએ.
જી
માત્ર કાગળ ઉપર આપણે યોજના બનાવીએ, જાહેરાત કરી દઈએ, ક્યાંક બે ચાર હાઉસિંગો શહેરની અંદર બનાવી દઈએ.
જી સર,
આજે શહેરનો વિકાસ કેટલો થઈ ગયો છે. આજે અમદાવાદ શહેર એક કરોડથી વધારેની વસ્તી ધરાવનાર શહેર થઈ ગયો છે. દિવસે દિવસે લોકો જે છે એ શહેર તરફ આવી રહ્યા હોય ત્યારે એમની જરૂરિયાત હોય, તમે એક તરફ એમને મકાનોની જરૂરિયાત હોય, ત્યારે આ મકાનો બનાવી તો દે, પણ એના મેન્ટેનન્સ, સમયસર મકાન બનવા, સમયસર કોઈ જાનહાનિ થાય, લોકો લોકો મરણ પામે, અકસ્માત થાય, ભયજનક ઇમારતો હોય, તૂટી પડે, લોકોની જાનમાલની સુરક્ષાનો સવાલ આવે, એ પછી સરકાર જાગૃત થાય અને દોડતી થાય અને પછી એની અંદર સરકાર માત્ર મલ્લમપટ્ટી કરીને વાતને આગળ પાછળ કરવાની વાત કરે.
જી જી મતસીભાઈ, જી જી જી
હું માનું છું કે આ માનવતાનો અભિગમ છે.
જી મતસીભાઈ, બિલકુલ.
આની અંદર હું રાજકીય વાત નથી કરતો, પક્ષ કોઈ પણ હોય, પણ હર હંમેશા આ રાજ્યમાં કોઈ પણ મધ્યમ વર્ગ કે ગરીબ વર્ગ માટેની જે યોજનાઓ બની છે, તમે આજે એ યોજનાને જોઈ શકો છો કે શહેરના વિકાસમાં એ લોકોનો ફાળો રહ્યો છે.
જી
શહેરના રોજગાર ધંધા મજૂરી કરીને જે લોકો શહેરને એકદમ આજે ક્યાંક ને ક્યાંક કામ કરતા હોય છે, ત્યારે એ લોકોને આવી આવાસની યોજનાઓ વર્ષોથી પરંપરા છે આપણા દેશની અંદર કે એમને જુદી જુદી યોજનાઓ હેઠળ આપણે મકાન આપણે આપીએ છીએ, એમને સસ્તા દરના મકાનો મળી રહે, રહેઠાણ મળી રહે, જેનાથી એ લોકો એમનું જીવન ગુજરાન ચલાવી શકે અને સારી રીતે એ લોકો જીવી શકે.
જી મતસીભાઈ, જી જી બિલકુલ હિંમતસિંહભાઈ, જી ખેર
પણ સુવિધા પણ નથી આપતી શકતા, ભયજનક મકાનો છે, જીવના જોખમે લોકો રહે છે અને જીવ પણ ગુમાવતા હોય છે.
જી હિંમતસિંહભાઈ
અનેક કિસ્સાઓ વર્ષોમાં આખા વર્ષમાં બનતા હોય કે ત્યાં માણસો મરણ પામે, ગેલેરીઓ તૂટે, ધાબા તૂટે.
બિલકુલ આવ્યા છે. જી
છ વર્ષ પહેલા ઓઢવની અંદર આખાના આખા મકાનો ધરાશાયી થઈ ગયા હતા, ઈડબ્લ્યુએસના આખા આખા મકાનો પડી ગયા હતા, ત્યારે તંત્ર દોડતું થઈ ગયું હતું.
બિલકુલ. જી
એટલે માત્ર આ યોજનાઓ કાગળ ઉપર ના ચાલે, સાચા અર્થમાં સારી ક્વોલિટી અને સારી ક્વોલિટી એ મેન્ટેનન્સના સાથે લોકોને સુવિધાઓ અને વ્યવસ્થાઓ મળવી જોઈએ એ સરકારે વિચારવું જોઈએ અને એના માટે સરકારે બહુ જ ગંભીરતાથી ચિંતન કરવું જોઈએ.
જી હિંમતસિંહભાઈ, જી બિલકુલ હિંમતસિંહભાઈ,
અને રાજકીય વાતો કરીએ, વાયદાઓ કરીએ અને આપણે માત્ર ઠાલા વચનો આપીએ એનાથી અમલ નહીં થાય.
જી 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 બિલકુલ હિંમતસિંહભાઈ, જી
ઈચ્છા શક્તિ સરકારની હોવી જોઈએ કે નહીં, અમારે ગરીબો માટે આ યોજના કરવી છે, સફળતાપૂર્વક કરવી છે, સુવિધા અને વ્યવસ્થા સાથે કરવી છે, એ રીતે સરકારે કામ કરવું જોઈએ.
જી હિંમતસિંહભાઈ બિલકુલ. હિંમતસિંહભાઈ, વિનુભાઈ મોરડિયા મારી સાથે જોડાયા છે, બીજેપીના ધારાસભ્ય છે અને વિનુભાઈ શહેરી સ્થિતિ, કારણ કે ખુદ કોર્પોરેટર પણ રહી ચૂક્યા છે, શહેરી વિકાસ મંત્રી પણ રહી ચૂક્યા છે, આખી સિસ્ટમને પણ જાણે છે. વિનુભાઈ, શું કારણ કે આજે પણ જીવતું મોત આ મકાનોની અંદર જોવા મળે છે?
અત્યારે જે કાંઈ ઘટનાઓ અને આપના માધ્યમ દ્વારા જે બતાવવામાં આવ્યું છે એ ખરેખર જે લગભગ નવથી દસ વર્ષ થયા હશે અને એમાં જે પોપડા પડ્યા છે એટલે એનો તો એક તપાસનો વિષય છે અને એની સામે કાર્યવાહી પણ થવી પડે. આવી ગુજરાતમાં અન્ય જગ્યાએ પણ કાંઈક આવી ઇમારતો છે એનો પણ મને લાગે છે કે સરકારે લગભગ એક વર્ષ પહેલાં સર્વે કરાવ્યો છે અને પરંતુ પહેલાં મને એવું લાગે છે કે હિંમતસિંહભાઈએ જે વાત કરી કે સરકારની ઈચ્છા શક્તિ, અને એમણે એમ કીધું, હું બહુ એમને આદર આપું છું, અમને બહુ માનથી જોઉં છું, પણ કદાચ એમને બોલવું પડતું હોય અને ખરેખર બહુ સારા વ્યક્તિત્વ પણ છે. પરંતુ એમણે એમ વાત કરીને કે હસવું આવે છે કે કાગળ ઉપર યોજનાઓ છે, ખરે ખરેખર હું જ્યારે કોર્પોરેટર બન્યો ત્યાર પહેલાંની જે યોજનાઓ, સુરતની સ્થિતિ, રોનકભાઈ આપ સુરતમાં હતા અને સુરતમાં હતા ત્યારે રસ્તાઓ ઉપર ઝૂંપડપટ્ટીઓ હતી. બાપુનગર ઝૂંપડપટ્ટી રાજ્યમાં કોઈ એવું ન કહી શકે કે આ ઝૂંપડપટ્ટી મુક્ત થઈ શકે. તાપીની અંદર ગરીબોની ચિંતાની વાત કરી, એ નરેન્દ્રભાઈએ વાત ચિંતા કરી. હવે એ જ્યારે જ્યારે નદીમાં પાણી આવતું હતું ત્યારે તમામ લોકોના ઝૂંપડાઓમાં પાણી ઘૂસતું હતું, ખાવા પીવાનું કંઈ મળતું હતું નહીં. અને એને એને સારા નરેન્દ્રભાઈ આવ્યા પછી આ મુખ્યમંત્રી બન્યા ગુજરાતના, અને ત્યાર પછી જે કાંઈ અહીંયા આવાસો બનાવવાનું ચાલુ કર્યું. માની લઈએ કે કદાચ કોઈ ઇમારતમાં પાણીના છાંટવાના કાંઈ ને કાંઈ અભાવમાં હોઈ શકે, મને પડઘા પડે છે બહુ.
જી જી, આપ આપ બોલો, આપનો અવાજ ક્લિયર આવે છે.
હા, પરંતુ જે આવાસને જે છેલ્લા દસ વર્ષમાં જે ગગનચુંબી ઇમારતો બનાવી છે, આજે પહેલાં જ્યારે પહેલાં મુખ્યમંત્રી આવાસ બનાવવાના ચાલુ થયા ને ત્યારે લોકો ફોર્મ નહોતા ભરતા. એને જૂની કોંગ્રેસ વખતની જે મકાનોની કેવા મકાનો આપે એ માનસિકતામાં હતા, જેવા અને માંડ માંડ એ ફ્લેટો હતા ને એટલા જ ફોર્મ ભરાણા સુરતમાં, એ બધાને રેકોર્ડ ઉપર ખ્યાલ છે. અમે સમજાવીને ફોર્મ ભરાતા કે એમ હવે મકાનો સારા બનશે. અને ત્યાર પછી અત્યારે એક હજાર ફોર્મમાં એક મકાન, એક મકાને એક હજાર ફોર્મ ભરાય છે. આટલી ડિમાન્ડ છે, સરકાર ઉપર આટલો ટ્રસ્ટ છે. એલએન્ડટી કંપની જેવી સ્વીચો વાપરવામાં આવે છે, જોન્સન કંપની જેવી ટાઇલ્સ વાપરવામાં આવે છે. પહેલાં તો દરવાજાની એવું કાંઈ હતું નહીં. અને દરેક શહેરોની અંદર પાણીની સુવિધાની વાત કરી, આ સરકારે પાણી ઝૂંપડપટ્ટી સુધી અને ગટરની ફેસિલિટી છેવાડાના માનવી સુધી પહોંચાડી. એના કારણે તત્કાલીન સરકાર જે યુપીએની સરકારે એવોર્ડ સુરત મહાનગરપાલિકાના આપ્યા છે કે તમે ફેસિલિટી સમયસર પ્રોજેક્ટો પૂરા કર્યા છે.
જી વિનુભાઈ,
એના એના ક્રાઇટેરિયા હોય છે રોનકભાઈ, કે તમારે જે યોજનાઓ બનાવવી હોય એ યોજનામાં પહેલાં ગરીબ માણસોને જે પહેલી પ્રાથમિક સુવિધાઓ મળતી હોય તમે પૂરી પાડી શકાય હોય તમારી સ્થાનિક સંસ્થા, તો જ એને આ બાકી યોજનાનો લાભ મળે. અને એના કારણથી યોજનાઓ પણ મળી અને યોજનાના ક્રાઇટેરિયા હોય કે તમારે પંદર મહિના કે ચોવીસ મહિનામાં તમારે આ પૂરું કરવાનું હોય, એ ક્રાઇટેરિયા પ્રમાણે પ્રોજેક્ટો પૂરા કર્યા. એના કારણે મને યાદ છે દસ વર્ષ પહેલાં યુપીએની સરકાર વખતે આખા ગુજરાતમાં દસ એવોર્ડ હતા, એમાં ચાર એવોર્ડ એકલા સુરતને આપ્યા હતા. એટલે જે ગરીબોની વાત કરીને તો મને આમ મનમાં મનમાં એવું થાય કે મેં જે સુરતને જોયું છે, ઝૂંપડપટ્ટી મુક્ત સુરત બનાવવાનું અને ઝૂંપડપટ્ટી મુક્ત ગુજરાત બનાવવાનું જે સપનું સાકારવાનું કામ કર્યું, ત્યારબાદ અત્યારે ઓલ ઇન્ડિયામાં નરેન્દ્રભાઈ કરી રહ્યા છે.
વિનુભાઈ, પણ વિનુભાઈ નહીં, વિનુભાઈ પણ પણ વિનુભાઈ હાલ જે હાલ જે જર્જરિત મકાન છે હાલ જે જર્જરિત મકાન છે એને ઉતારી પાડવામાં સરકારને તકલીફ શું છે? જે તે ઓથોરિટી હોય, એસએમસી હોય, એએમસી હોય, ઓડા હોય, સુડા હોય, જે પણ હોય, હાઉસિંગ હોય, એને તકલીફ શું? કેમ જીવના જોખમે લોકો હજુ પણ રહે છે અને કાર્યવાહી નથી થતી?
હું એની વાત કરું, પરફેક્ટ મને કયા પ્રોજેક્ટમાં અત્યારે શું પરિસ્થિતિ અત્યારની મને ખ્યાલ નથી, પરંતુ હું જે તે સમયે મંત્રીની મારી આ વિભાગની જ્યારે જવાબદારી હતી ત્યારે અમે ઘણી જગ્યાએ કામ પ્રોજેક્ટ હાથમાં લીધા, પણ સરકાર એવું ઈચ્છે છે કે આમાંથી જે કાંઈ ફ્લેટો બને, મોટા બને, સારા બને, એ લોકલ લોકોને એને ફાયદો થાય એ પ્રકારના બને અને કોઈ જબરદસ્તી ન કરે. એટલા માટે એની પોલિસી છે કે તમે લોકો જે સ્થાનિક સંસ્થા હોય એ પંચોતેર ટકા જે યુનિટી હોય, પંચોતેર કરતાં વધારે સભ્યો એની સંમતિ આપે એટલે એને બનાવવાના. અર્થાત બને જો એનો સ્ટેબિલિટી રિપોર્ટ બરાબર ન યોગ્ય ન હોય તો એને એને બધાને ખાલી કરવાની નોટિસ આપવાની, અને ખાલી કરવાની નોટિસ આપ્યા પછી જે તે સમયે કોઈ સભ્યો પણ કોઈ બિલ્ડિંગમાં કોઈ યુનિટની અંદર કોર્ટમાં ગયા હોય છે અને પાછા એ રિપેરિંગ કરી અને પાછા ચલાવતા હોય, આમ દેખાવમાં વધારે ખરાબ લાગતો હોય, પણ જ્યારે એનો સ્ટેબિલિટી રિપોર્ટ જ્યારે બનાવવામાં આવે તો કોઈને કોઈ કારણોસર એ રિપોર્ટ પોઝિટિવ લઈને આવતા અને કોર્ટમાં મૂકતા હોય છે. બાકી સરકાર એવું ઈચ્છે છે કે કોઈ પણ જગ્યાએ ભયજનક સ્થિતિ કોઈ પણ મકાન હોય, અમદાવાદની પણ હું વાત કરું, અમદાવાદમાં છે, આપે જે ભાવનગરની વાત કરી, ભરતનગરની વાત છે, ત્યાંના સાંસદ ભારતીબેન શિયાળ છે, એમને પણ આ લઈને ચાલે છે. એટલે જ્યાં જ્યાં આવા મકાનો છે ત્યાં લોકલ જે સભ્યો છે એ સરકારી આવાસના એ લોકોએ આગળ આવવાનું હોય અને એમાં જ્યાં બનાવવાનું કે અને જ્યાં એ લોકો અમે જે સરકારની નવી પોલિસી છે રીડેવલપમેન્ટ એની અંદર જઈને બની શકે ને ઘણી જગ્યાએ બન્યા પણ છે. અને ક્યાંક જે અત્યારે ડિલે થાય છે એ લોકલ યુનિટ બોડી હોય છે અને એના કારણે પણ ઘણા લેટ છે. પણ હું એવું સ્પષ્ટ માનું છું હું એવું સ્પષ્ટ માનું છું કે આવી જગ્યાઓ ઉપર સભ્યોએ પણ સહકાર આપી અને સરકાર હારે એનો તાલમેલ કરી અને આવા ભયના ઓથાર ઉપર નહીં રહેવું જોઈએ.
જી
અને તંત્ર જ્યારે કરવા જ્યારે એની ઉપર કડક કાર્યવાહી કરીને ખાલી કરવા જાય ત્યારે ગરીબ માણસો હોય છે અને બે પ્રકારના આવાસો બને છે, એક એકદમ ગરીબ અને એક મધ્યમ ગરીબ. જે પૈસાની વાત કરીએ ને કે મોટરના બિલ નહીં, સારા બિલ્ડિંગને સારી સુવિધા જોતી હોય તો એના પૂરતું તો એને જોઈએ જ તે, બાકી પાણી જ નહોતું, સુવિધા નહોતી, ગટરે નહોતી, એટલે ત્યારે ત્યારે કોઈ આ વસ્તુ જ નહોતી.
જી જી પણ વિનુભાઈ વિનુભાઈ
અત્યારે આ નરેન્દ્રભાઈ આવ્યા પછી આ બધી ગરીબો માટે ચિંતા કરી.
વિનુભાઈ
હવે ગરીબોની વાત કરે ને હિંમત પછી ભાઈ, મને એમ લાગે કે આટલી સારી સુવિધા કર્યા પછી આખા દેશ એમને સ્વીકાર્યું.
નહીં, વિનુ વિનુભાઈ પણ વિનુભાઈ વિનુભાઈ સવાલ મારો એ છે કે જો મારા માથા ઉપર કેવું દેખાય જોયું, આ તો ગ્રાફિક છે તો મને ડર લાગે, હું જોઉં ને તો ડર લાગે, ગમે ત્યારે પડશે ગ્રાફિક્સ હોવા છતાંય.
હા બોલો. હા
મારો સવાલ એટલો જ છે કે જે એકદમ ખંડેર થઈ ચૂક્યા છે, ખંડેર, મેં તો દેશી શબ્દો આપણે ભૂત પણ ના રહે, ભૂત ભાઈ ના રહે આવું કહું, એ મકાનો ઉતારવામાં તકલીફ શું? એ ખાનગી હોય તો પણ ઉતારવાના હોય અને આ સરકારી હોય તો પણ અહીંયા દુર્ઘટના થશે સાહેબ, માણસની જિંદગી જશે અને પાછા આપણા ટેક્સમાંથી ત્યાં ઈલાજના ખર્ચા, આ ખર્ચા બધું થશે, એ કેમ નથી ઉતારાતા?
હું આપની એ વાત હારે હું બિલકુલ સંમત છું કે જે ભયજનક મકાનો છે એને તાકીદે એને ખાલી કરીને ઉતારવા જોઈએ, પરંતુ મેં આપને સમજાવ્યા કે અમુક લોકો અમુક જગ્યાએ એવા ગરીબ માણસો છે કે એ ખાલી કરવા પણ તૈયાર હોતા નથી. એ લોકો એમ કહે છે કે અમને આ પ્રકારનું મકાન બનાવી દો તો અમે ખાલી કરીએ. બિલ્ડર હારે અમે ડાયરેક્ટ એને મિટિંગો સરકાર પણ કરવા કહે છે કે તમે ડાયરેક્ટ ટેન્ડર ભરે એમાં તમારી જે ડિમાન્ડ હોય એ મૂકો. મેં મિટિંગો કરાવેલી છે, પરંતુ ઉતારી લેવા જોઈએ સંમત. અને ક્યાંક જે નબળા મકાનો જે જલ્દી તૂટ્યા છે તેમાં કાંઈક ક્ષતિ રહી ગઈ હોય, જે ક્ષતિ રહી ગઈ એવું દેખાય પણ હોય તો એની સામે કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ ઓલ ઓવર જોઈએ તો ગરીબો માટે નરેન્દ્રભાઈ આવ્યા ત્યારથી એમણે પહેલી વાર સારા મકાનો આપવાનું ચાલુ કર્યું. હંમેશા ગરીબો માટે વિચારનારા કોઈ મુખ્યમંત્રી મળ્યા હોય પહેલાં તો એ નરેન્દ્રભાઈ હતા, અને એ હિંમતસિંહભાઈ જ્યારે મેયર હતા ત્યારે બનાવવામાં આવ્યા છે.
જી જી જી
સત્યાવીસ વર્ષ પહેલાંના એમના સમયગાળામાં મકાન બન્યા એ તૂટ્યા છે, પરંતુ ટૂંકી નોટિસમાં કોઈ આવા મકાન બનતા હોય તો બિલ્ડર સામે પણ કાર્યવાહી કરવી જોઈએ, એમાં હું સંમત છું.
જી જી વિનુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, હિંમતસિંહભાઈનો પણ આભાર. ખેર, એ હકીકત છે કે ઈડબ્લ્યુએસ આવાસ અને ડ્રો માટે લાઈનો લાગે છે, એ હકીકત છે. સરકાર સસ્તા મકાનો આપે છે એ પણ હકીકત છે. પણ બીજી હકીકત એ છે કે અનેક મકાનો સરકારી યોજનાના ખંડેર થઈ ચૂક્યા છે. ખાસ કરીને એમાં રહેવાવાળા લોકો સ્વાભાવિક રીતે જ ઓપ્શનલ વ્યવસ્થા વિચારતા હશે અથવા માગતા હશે. એનો જે પણ નિકાલ હોય, જે પણ રસ્તો હોય, નિકાલ લાવવો જરૂરી છે, કારણ કે જીવનું અહીંયા જોખમ છે. જીવથી વધુ કશું ન હોઈ શકે. ખરાબ નિર્માણ થાય એને રોકવું જ જોઈએ અને કાર્યવાહી ત્યાં થવી જ જોઈએ. પણ હાલ જરૂરિયાત છે જે જે સરકારી આવાસો, જે જે અલગ અલગ ઓથોરિટીના જેમની વયમર્યાદા પતી ચૂકી છે અથવા તો ખંડેર થઈ ચૂક્યા છે, એમને કેવી રીતે સત્વરે ઉતારવા અને દુર્ઘટના થતી બચવી એ મુદ્દે સરકારે આ તમામ લોકો સાથે બેઠીને સત્વરે નિર્ણય લેવો પડશે. એક વિરામ લઈશ.